થોડા દિવસો પહેલા ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ થઈ હતી, જેને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાને રાજપીપળા જિલ્લા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે આ દરમિયાન તેમના advocate ગોપાલ ઇટાલિયાને પોલીસ દ્વારા કોર્ટની બહાર અટકાવવામાં આવ્યા હતા. તે દરમિયાન વિવાદ પણ થયો હતો. ત્યારે હાલ ગુજરાતભરમાં તેમનો વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે આપના advocate narmada જિલ્લાના એસપી વિરુદ્ધ ગુનો દાખલ કરવા માટે અરજી કરી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. સમગ્ર ગુજરાતભરમાં હાલ ચૈતર વસાવાના સમર્થનમાં આંદોલન થતા જોવા મળી રહ્યા છે. ત્યારે આપના advocate પુનિત બી જુનેજાએ ગુજરાત હાઈકોર્ટના advocate general kamal trivedi સમક્ષ અરજી કરી છે કે narmada જિલ્લાના પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે, તેમજ કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ એક્ટની સર્વીકૃત આપવામાં આવે. તેમજ advocate પુનિત જુનેજાએ વધુમાં જણાવ્યું કે રાજ્યની રાજપીપળા જિલ્લામાં આવેલ સત્ર ન્યાયાલયમાં પોલીસ દ્વારા advocate ને કોર્ટની બિલ્ડિંગ બહાર પ્રવેશતા રોકવામાં આવ્યા છે, જેમાં ચૂંટાયેલા ધારાસભ્ય gopalitalia તેમજ દાહોદના advocate આકાશ મોદી સહિતના અનેક વકીલોને કોર્ટમાં દાખલ થવામાં અવરોધ થયો હતો. ત્યારે પોલીસની આ કામગીરીથી ન્યાયતંત્રના કાર્યમાં સીધી અડચણ ઊભી થઈ છે અને જાહેરમાં અદાલતના દરવાજા પર બનેલા આ બનાવને કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ ગણવામાં આવે છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે આપના advocate પુનિત જુનેજા, આપણે પહેલા તેમને સાંભળીએ.
नमस्कार, मैं advocate Puneet Juneja, Gujarat high court. आज मैंने हमारे जो advocate general हैं श्री kamal trivedi, उनको एक चिट्ठी लिखी है और उनसे परमिशन मांगी है, उनकी कंसेंट मांगी है एसपी narmada डिस्ट्रिक्ट के अगेंस्ट क्रिमिनल कंटेम्प्ट की पिटीशन फाइल करने के लिए। कंटेम्प्ट ऑफ कोर्ट के एक्ट के हिसाब से अगर किसी के सामने क्रिमिनल कंटेम्प्ट शुरू करनी है तो या तो advocate general खुद कर सकते हैं या उनकी कंसेंट से कोई भी कर सकता है। कल जो narmada जिले में राजपीपला कोर्ट में जब वहां के एमएलए chaitar vasava को प्रेजेंट किया जा रहा था, उस समय एडवोकेट्स तक को अंदर जाने से कोर्ट प्रीमाइसिस में पुलिस ने रोका था। यहां तक कि chaitar vasava ने खुद भी अपनी कंप्लेंट में इल ट्रीटमेंट की जो मजिस्ट्रेट को दी है, उसमें भी ये बताया कि उनके advocate को वहां नहीं आने दिया जा रहा था। हद तो तब हो गई जहां पे एक दूसरे advocate जो दाहोद से आए थे, आकाश मोदी, किसी अपने पर्सनल काम के लिए, उनको भी पुलिस वालों के पैर पड़ना पड़ा कि मुझे आप अंदर जाने दो, मुझे अंदर कोर्ट का काम है।
आज कोर्ट में वकीलों का जो काम है वो न्यायतंत्र का एक बहुत अहम हिस्सा है और इस तरह से वकीलों को कोर्ट के अंदर जाने से रोकना ऑब्स्ट्रक्शन ऑफ जस्टिस है, जो कि खुद कंटेम्प्ट ऑफ कोर्ट की परिभाषा में आता है। इसलिए आज मैंने advocate general साहब से परमिशन मांगी है और मुझे पूरी उम्मीद है कि न्यायतंत्र के हित में, न्याय के हित में और वकीलों के प्रोफेशन के हित में वो ये परमिशन देंगे ताकि हम गुजरात हाईकोर्ट को मूव कर सकें कंटेम्प्ट में। और एसपी narmada डिस्ट्रिक्ट श्री प्रशांत सुम्बे, जिनके आदेश पर वकीलों को कोर्ट के अंदर जाने से रोका जा रहा था, उनके अगेंस्ट हम अपनी कंटेम्प्ट पिटीशन हाईकोर्ट में दायर करेंगे। धन्यवाद।
તો આપે સાંભળ્યા આપના advocate પુનિત જુનેજાને, જેમણે વધુમાં જણાવ્યું હતું કે આ ઘટનાથી વકીલો અને તેમના ક્લાયન્ટના બંધારણીય અને કાયદેસર અધિકારોનો ભંગ થયો છે, જે ભારતના બંધારણના કલમ 19(1)(g) અને કલમ 22(1) તેમજ advocate એક્ટની કલમ 30 તેમજ ભારતીય નાગરિક સુરક્ષા સહિત 2023ના સ્પષ્ટ પ્રાવધાનોનું ઉલ્લંઘન થયું છે. તેમજ વકીલ પુનિત જુનેજાએ જણાવ્યા મુજબ સમગ્ર ઘટના બીકે બાસુ વિરુદ્ધ રાજ્ય અને પ્રબીર પુરકાયસ્થા વિરુદ્ધ રાજ્ય સહિતના નિર્ણયોમાં સુપ્રીમ કોર્ટે આપેલા માર્ગદર્શન સિદ્ધાંતોનું ઉલ્લંઘન તરીકે ગણવામાં આવે છે. તેથી પુનિત જુનેજાએ advocate general સમક્ષ આ ગંભીર મામલે તાત્કાલિક કાર્યવાહી કરવા માટે કોર્ટની પ્રતિષ્ઠા અને ન્યાય પ્રણાલી બચાવવા માટે ગુનાહિત તિરસ્કારની કાર્યવાહી શરૂ કરવાની માંગ કરી છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.